હે?
કોને?
જેઠાભાઈ.
જેઠાભાઈ.
મૂકો તો નહીં.
પૂછડું દાદા
બીજો નહીં મૂકી દે.
કાંઈ તો નહીં વાંધો આવે, તો ભાઈ જાય. પૂછું નહીં રાખતા, નકર ઉપલો મારશે. હા, ફોન નાખો. મુખ ને એવું બધું જે ખુલ્લું છે.
હાલકને કાંઈ કાંઈ. હાલે.
ફાઇનલી મિત્રો આવી ગયા છીએ આપણે સેકન્ડ વિઝિટ, બીજી વિઝિટની અંદર. તમે અહીં જોઈ શકો છો, આપણે અહીંયા ગૌભાઈની વાડી આવ્યા છીએ. તો આપણે રસ્તો થોડોક ભૂલી ગયા છીએ, પાછળ રસ્તો રહી ગયો અને આપણે વી આવ્યા છીએ આગળ. આપણે ગાડીને રિટર્ન કરી દઈશું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો. તો ફાઇનલી અહીંયા આપણી બીજી વિઝિટ છે અને ઓલમોસ્ટ લગભગ અહીંયા આપણા ઘણા બધા એસએજીના બચ્ચા તમને જોવા મળશે વાડી ઉપર, કેમ કે અહીંયા મોટા ભાગના આપણે બીજદાન છે અહીંયા કરેલા છે. અને અત્યારે પણ એક ગાય ગરમીમાં આવેલી છે, તો ચાલો હવે એને ચેક કરી લઈએ ગરમીમાં છે કે નહીં. તો અહીંયા સરસ મજાની વાડી તમે જોઈ શકો છો, ગૌભાઈની વાડી છે સીતાપર ગામની અંદર. અને અહીંયા આપણા સરસ મજાના એઆઈના બચ્ચાઓ પણ છે અને એઆઈની 4-5 વાછડીઓ તમને અહીંયા જોવા મળશે. તો તમે જો અહીંયા પણ આ પણ બીજદાનની છે ને આ વાછડી અહીંયા તમને જોવા મળે છે એ પણ બીજદાનની જ છે. હમણાં અંદરથી દેખાડીશ તમને. તો અહીંયા જુઓ, તમે જોઈ શકો છો આ જે ઓળકી છે એ પણ બીજદાનની છે. મોટી ગાય એને હાલ વિહાણી છે, એનું બચ્ચું જે અંદર બાંધેલું છે. આ ઓળકી પણ બીજદાનની છે. આ છે એ 84 નંબરની ઓળકી છે, તમે જોઈ શકો છો. આ પણ બીજદાનની જ છે. અહીંયા બધા જ જે એ છે આપણા બીજદાનના જ છે. અત્યારે આને ચેક કરી લઈએ, આ ગરમીમાં આવેલી છે કાલની, તો આને પહેલાં ચેક કરી લઈએ હીટમાં. જોકે એના લક્ષણો બધા દેખાડે છે, છતાં પણ આપણે એક વખત ચેક કરી લઈએ ગરમીમાં છે કે નથી. બસ, હા હાલો, ફરતી ગાત્રી મારી દો. ડોઝ પછી ભરી લઈએ, પહેલાં ચેક કરવી છે મારે ગરમીમાં છે કે નથી એમ. હા હા, ચેક કરી લઈએ પહેલાં, વાંધો નહીં, થઈ જાય, કમ્પ્લીટ છે. પરફેક્ટ ગરમીમાં છે.
ઝરને એવું ટાઈમે પડી ગયું ગૌ ભાઈ? અંદર કોઈ તકલીફ નથી ને? થોડોક સફેદ બગાડ જેવું આવ્યું એટલે કહું છે તો આસો પાણી જેવો જ તે પણ.
વાસડું આડું આવ્યું હતું ને હાથ મૂક્યો હતો.
છે જ સફેદ જેવું, પણ વાંધો નહીં, ક્લીન છે જળાય. ફાઇનલી મિત્રો, આપણે એકદમ ગનને સાફ કરી નાખી છે અને આપણો ડોઝ પણ અહીંયા કમ્પ્લીટલી થ્રોઈંગ થઈ ગયો છે. તો ઓલમોસ્ટ આપણે એને પ્રાઇવેટ ડોઝ મૂકી રહ્યા છીએ. જે કેસર જે બુલ છે એનું આપણે એની અંદર સિમેન્ટ અવેલેબલ કરેલું છે, તો કેસરનો ડોઝ આપણે એની અંદર મૂકવાનો છે. પ્રાઇવેટ બુલ છે, તો આપણો ડોઝ અહીંયા કમ્પ્લીટલી થઈ ગયો છે પશુપાલક મિત્રો. અને આપણે હવે એને એ કરી નાખી. લગભગ આ બીજું વેતર છે અને લગભગ પહેલાં જ ઇન્જેક્શનને ઓલમોસ્ટ લગભગ થોપાઈ જાય છે, એક વાર રિપીટ થયેલી નથી. આ અત્યારે બીજું વેતર છે અને કમ્પ્લીટલી આપણે ચેક પણ કરી લીધી છે અને હવે આપણે એને એઆઈ કરશું, જેથી કરીને પશુ રિપીટ નહીં થાય. અહીંયા લગભગ એકે વાડીએ રિપીટ તો બહુ ઓછા થાય કા ગૌભાઈ? ઉઠલા મારે લગભગ ઉઠલા ન મારે. ચાલો બસ બસ બસ.
કમ્પ્લેટ છે. તો ફાઇનલી મિત્રો, અહીંયા આપણું થઈ ગયું છે કમ્પ્લીટલી એ. તમે જોઈ શકો છો, સરસ મજાનું બીજદાન આપણે કરી દીધું છે અને ડિસ્ચાર્જ પણ એકદમ ક્લીન અને ચોખ્ખો છે. તો ચાલો, હવે ગૌભાઈને આપણે પાવતી આપી દઈશું, જેથી કરીને એમની પાસે પણ યાદી રહેશે. તો પશુપાલક મિત્રો, આપણે આવી ગયા છીએ કૃષ્ણા ડેરી, કૃષ્ણા ગીર ફાર્મ માંડવાની અંદર. તો તમે અહીં જોઈ શકો છો, એક સરસ મજાનો Gir bull raj. તમે જોઈ શકો છો, સરસ મજાનો Gir bull છે અને બધી રીતના પરફેક્ટ છે. હાલે હાલે. તો આ બુલ છે અને આના બચ્ચાઓ પણ મિત્રો ખૂબ સારા આવે છે. આના સિમેન્ટ છે, અવેલેબલ છે. કોઈ પણ પશુપાલક ભાઈને ડોઝ જોતા હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. અહીંયા તમે જોઈ શકો છો, આ બંને છે રાજના રિઝલ્ટ છે. નંદ, આનું નામ શું રાખ્યું છે? હાલે, મારવાનું લખણ નથી શીખવાનું, હે આપી દેવાનો. તો તમે જોઈ શકો છો, એક સરસ મજાનો Gir bull નંદ. અજાણ્યું પડે છે, શું છે કઈ ખંજોળો હાટે એમ કરે. અહીંયા તમે જોઈ શકો છો, રાજની વાછડી છે. હાલે હાલે. આ જે બુલ છે એ પણ આપણે સેલ કરવાનો છે. કોઈ મિત્રને જોઈએ તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. સ્ક્રીન ઉપર નંબર પણ આપી દઈશ રણછોડભાઈ અને ભરતભાઈ બંનેનો. આ એની આનો પેડિગ્રી શું છે હે રણછોડભાઈ?
આ પણ મિત્રો રાજનું રિઝલ્ટ છે, અહીંયા તમે જોઈ શકો છો. સરસ મજાના રિઝલ્ટ. આ હેરીનું રિઝલ્ટ તમે અહીં જોઈ શકો છો, એકદમ વ્હાઈટ, એકદમ સુપર છે. હા, અહીંયા તમને રાજના રિઝલ્ટ મિત્રો, જેટલા પણ કાબરા બચ્ચા જોવા મળી રહ્યા છે બધા રાજના છે. આ બુલ પણ સેલ કરવાનો છે. કોઈ મિત્રને જોઈએ તો જરૂરથી અમારી આ કોન્ટેક્ટ કરજો. આ પણ રાજની જ છે. ત્યાં બુલ જે જોવા મળી રહ્યો છે એની જ આ વાછડી છે, અહીંયા તમે જોઈ શકો છો. અને આ જે કાબરી વાછડી તમને અહીંયા જોવા મળી રહી છે એ પણ રાજની છે. તો ચાલો જઈએ હવે નેક્સ્ટ, જ્યાં બીજી વાછડીઓ અને ગાય પણ સેલ કરવાની છે. તો કોઈ મિત્રને માનો કોઈને સારી ગીર ઓલાદની વાછડી કે ગાય લેવી હોય તો તમે આ ગૌશાળાનો કોન્ટેક્ટ કરી શકો છો. હાલે હશે હુખરી એની વાછડી છે, એટલે એમ કરે હુખારા કરે, નહીં લઈ જાય બાપા તારી વાછડીને. તો પશુપાલક મિત્રો, એકદમ બ્લેક કપિલા તમારે કોઈને લેવી હોય પશુપાલક ભાઈઓને તો આ પણ સેલ માટે જ છે. અને ત્યાં આગળ આ ગાય જે તમને જોવા મળી રહી છે એ પણ સેલ માટે જ છે અને રાજથી પ્રેગ્નન્ટ છે અને 5 મહિના સમથિંગ ગાભણ છે. તમે જોઈ શકો છો, આ પણ સેલ માટે જ છે. જો કોઈ પશુપાલક ભાઈને આ બ્રીડ લેવી હોય તો પણ જરૂરથી કૃષ્ણા ગીર ફાર્મનો કોન્ટેક્ટ કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાની બ્લેક વાછડી છે, આ પણ સેલ કરવાની છે. સ્ક્રીન ઉપર નંબર તમને જોવા મળી રહ્યો છે કૃષ્ણા ગીર ફાર્મ માંડવાનો, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ આખી ગૌશાળા છે અને અહીંયા તમામ પ્રકારની તમને પેડિગ્રી અને અલગ અલગ કલરની વાછડીઓ, ગાય બધી જ તમને અહીંયા ગીરની અંદર તમને સારી ઓલાદ જોવા મળશે. તો ચાલો તમને આખું ફાર્મ દેખાડું અહીંયાથી. 5 મહિનાની. તો અહીંયા જોઈ શકો છો તમે, સરસ મજાની બધી ગાઉ તમને અહીંયા જોવા મળી રહી છે. એ ગાય વિહાણેલી છે, એની વાછડી છે. આ પણ પશુપાલક મિત્રો સેલ માટે છે. આ જે કાબરી તમને અહીંયા જોવા મળી રહી છે એ પણ સેલ માટે જ છે. કોઈ પણ પશુપાલક મિત્રોને જોઈએ તો રાજથી પ્રેગ્નન્ટ છે એ ગાય પણ.
કૃષ્ણા ગીર ફાર્મ માંડવા. તો આખું ફાર્મ છે પશુપાલક મિત્રો, અને ત્યાં આગળ તમને આખી ગૌશાળા પણ મેં તમને દેખાડી છે. આ એનું લોકેશન છે. તો આપણી સાથે છે રણછોડભાઈ. કેમ છો રણછોડભાઈ?
બસ મજામાં હો સાહેબ, બસ મજામાં.
મજામાં ને? તો દરેક પશુપાલક મિત્રોને તમારો કોન્ટેક્ટ નંબર એક આપી દો, જેથી કરીને તમને કોન્ટેક્ટ કરી શકે.
મારું નામ છે રણછોડભાઈ, હું કૃષ્ણા ગીર ગૌશાળા ચલાવું છું અને મારો કોન્ટેક નંબર છે 97259 30794.
રણછોડભાઈ, તમારા જે રાજબુલના સિમેન્ટ છે એ કોઈ પશુપાલક મિત્રોને લેવા હોય તો એ તમારો કોન્ટેક્ટ કઈ રીતના કરી શકે?
તે અમારી પાસે આવીને પણ રૂબરૂ આવીને લઈ શકે, જે એઆઈ જે કરતા હોય ડૉક્ટર સાહેબ કોઈ પણ હોય. અને જો વધારે પણ ડોઝ જોઈ તો અમારે આ મહેશભાઈ રેગ્યુલર અહીંયા આવે જ છે, મહેશભાઈનો કોન્ટેક કરી શકે છે. અને રાજના રિઝલ્ટ 80%માં વાછડીઓ જ પડે છે.
ઓકે, I hope મેં વાછડીઓના રિઝલ્ટ રણછોડભાઈ જોયા છે, ખૂબ સારા આવે છે. તો તમે દરેક પશુપાલક મિત્રોને શું કહેશો એ બાબતે કે ભાઈ રાજના જે એની પેડિગ્રી છે અને એના મોટા ભાગના બચ્ચા છે એ કાબરા અને સારા રિઝલ્ટ મને જોવા મળ્યા છે, તો આ રાજ વિશે તમે થોડાક આપણા પશુપાલક મિત્રોને જણાવો.
રાજ એવો એક બુલ છે જે બહુ ઓછો જોવા મળે અને રાજમાં 80% વાછડીઓ જ પડે છે અને એ કાબરી જ પડે છે.
બરોબર છે, બરોબર છે.
અને રિઝલ્ટમાં તમે એકવાર કોઈ પણ દેશી ગાયમાં પણ રિઝલ્ટ મૂકો આપણું આ બીજદાણ, તો એમાં તમને સારામાં સારું રિઝલ્ટ મળશે.
ઓકે, બરોબર છે. તો I hope આપણી આ ગૌશાળા અહીંયા તમને જોવા મળી રહી છે માંડવાની અંદર. તો તમે રણછોડભાઈનો કોન્ટેક્ટ જરૂરથી કરજો અને તમારે રાજના સિમેન્ટ પણ જોઈએ તો પણ અહીંયાથી તમને અવેલેબલ થઈ જશે. કોઈ પણ પશુપાલક મિત્રોને રાજના સિમેન્ટ જોઈએ તો અહીંયાથી તમને અવેલેબલ થઈ જશે. તો I hope તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આવા સરસ મજાના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.